રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે કે જે ખેડૂત મિત્રોએ ઉનાળાની અંદર તલ, મગ, અડદ આમનું વાવેતર કર્યું છે અને ખાસ કરી અને એમાં અત્યારનો જે સમય છે એ છે એમાં ફાલ બેસવાનો સમય. અત્યારે જે ખેડૂત મિત્રોએ આગતરા વાવેતર કરેલા છે, એટલે કે મહિના દિવસની આજુબાજુના વાવેતર કરેલા છે, એ લોકોને અત્યારે ફૂલ ઉઘડવાના શરૂ થઈ ગયા છે અને એમાં ફાલ બેસવાની શરૂઆત પણ થઈ ગઈ છે. અને જે ખેડૂત મિત્રોએ થોડા પાછળ કર્યા હશે તો એને હવે 2-5 દી 8 દિવસની અંદર એ સમય આવશે. તો ખાસ કરી અને ફાલ બેસવાના સમયે આપણે એના અંદર એમિનો એસિડ બેઝ દવાનો ઉપયોગ કરવાની ભલામણ કરીએ છીએ, કારણ કે એમિનો એસિડ બેઝ દવા જ્યારે ફાલ બેસવાનો સમય હોય, ફૂલ ઉઘડવાની શરૂઆત થઈ જાય, એ સમયે જો તમે એમિનો એસિડ બેઝ દવાનો ઉપયોગ કરો તો એના અંદર વધારેમાં વધારે ફૂલ ફ્લાવરિંગ થાય અને વધારેમાં વધારે એના અંદર ફાલ લાગતો હોય છે. એટલે કે તલ, મગ અને અડદ આ ત્રણેયની અંદર ખાસ કરી અને 35 દિવસની આજુબાજુ તમારે ફ્લાવરિંગની દવા વાપરવા એ જોઈએ ફરજિયાત. તો હવે એના અંદર આપણી પાસે જે પણ અત્યારે એમિનો એસિડ બેઝ દવાઓ હાજર છે એ હું તમને બતાવી દઉં. તો એના અંદર ખાસ કરી અને પહેલું છે ધર્મજ ક્રોપગાર્ડ લિમિટેડનું રૂજુતા. આ તમે જોઈ શકો છો, ધર્મજ ક્રોપગાર્ડ લિમિટેડનું રૂજુતા છે. એના સિવાયની આપણે વાત કરીએ તો ધાનુકા એગ્રીટેક લિમિટેડનું ધનવર્ષા 6 in 1, આ તમે જોઈ શકો છો, ધાનુકા એગ્રીટેક લિમિટેડનું ધનવર્ષા 6 in 1, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એના સિવાયની આપણે વાત કરીએ તો કોરોમંડલ કંપનીનું ફેન્ટેક પ્લસ, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એના સિવાયની આપણે વાત કરીએ તો તમે કેબીટી કંપનીનું ઝટકા, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. માપની વાત કરીએ તો 20થી લઈ અને 25 ml સુધીનો ડોઝ આવે છે. આ તમામ એમિનો એસિડ બેઝ જે દવાઓ છે એમનો પર પંપ 20થી લઈ અને 25 ml સુધીનો ડોઝ હોય છે. એ પ્રમાણે તમે એનો ઉપયોગ કરો તો એના સારામાં સારા આપણને રિઝલ્ટ જોવા મળશે. હવે વાત કરીએ કે એના અંદર થોડી ઘણી masri હોય, મિક્સ પ્રકારની અંદર સફેદ હોય, લીલી હોય, મોલો મસી હોય, તડતડિયા હોય, થ્રીપ્સ હોય, તો એ તમામ પ્રકારની masri માટે એક જ દવા એ તમારે વાપરવાનું છે ધનુષ પાયરીપ્રોક્સીફેન 10% EC કોમ્બિનેશનની અંદર આવશે.
EC formulation છે. આ તમારે એક પંપની અંદર 25થી લઈ અને 30 ml સુધીનો આનો ડોઝ છે, એ પ્રમાણે નાખવાનું છે, એટલે તમામ પ્રકારની masri કંટ્રોલ કરી લેશે. એની સિવાયનો આપણે ઈયળ હોય, માથાબંધણી આવી ગઈ હોય, તો એના અંદર તમારે વાપરવાનું છે તુફાન પ્લસ, કેબીટી કંપનીનું તુફાન પ્લસ. આનું પણ સારામાં સારું તમને રિઝલ્ટ જોવા મળશે. તો તમે બંને દવા સાથે વાપરી શકો છો. ધનુષ અને તુફાન પ્લસ બંને પણ તમે સાથે વાપરી શકો છો, કે જેથી કરી અને ઈયળ અને masri તમામ કંટ્રોલ થઈ જાય. અને અત્યારે ખાસ કરી અને ગરમીનો પીરિયડ હોવાથી એના અંદર ખાસ કરીને આપણે ભલામણ કરીએ, વાયરસ અને ફૂગ માટે તમે ઓર્મીનો ઉપયોગ કરી શકો છો. આનું પણ સારામાં સારું તમને એના અંદર પરિણામ જોવા મળશે, કે જે પાન ઘણીવાર આપણને એવું લાગે કે પાન કાળા પડી જાય છે, ફંગસ લાગી જાય છે અથવા ખાખર લાગી જાય છે, આવા જો કોઈ પ્રશ્ન આવતા હોય તો આ તમે સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડનું ઓર્મી જે આવે છે, આનો તમે પ્રતિ પંપ 40 ml લેખે નાખી અને ઉપયોગ કરી શકો છો. તો આજની કૃષિ માહિતીની અંદર બસ આટલું જ. વિશેષ કૃષિ માહિતી માટે તમે જોડાયેલા રહો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ સાથે, અને આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો, કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્ર સારામાં સારી કૃષિ માહિતીનો લાભ લઈ શકે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.